એક દિવસ માંગ કરવા જઈએ એમ. જરા ઉભા રહેજો, જરાક માંગ કરવા જવી છે આપણે હવે. અરે એમ જ છે ને યાર, આટલી બધી પબ્લિક લઈને જાય, અમારા જેવા લઈને જાય તો થોડી તકલીફ પડી જાય એમને. જોતા રહીજો રા. અરે સિત્તેર એસી માણસ બેહા લઈને જવાનો યાર, બબે બસોની જરૂર, ત્યાં એક જ બસ હોય. હા એમ જ. લગભગ કેટલા માણસ કેટલા હશે બધાથી?
હે, બધાથી લગભગ કેટલા છે આપણે?
કેટલા હશે? હા,
પેસેન્જર એકસો ને પંદર.
એકસો પંદર, બરોબર. એકસો પંદર, એકસો ત્રીસ. હા તો ભાઈ બહુ જ કહેવાય ને યાર.
ડેપો મેં જઈને વાત કરું.
હા સારું સારું. કાકા તમારે જવાનું છે? હવે મેર તો પડે નહીં તમારો, તો શું કરશો?
ઊભા મેં.
હા તમારે ઊભો રહેવાય એવો હોય ને, આ છોકરીઓ બધે ભણવા વાળીઓ છે. હા શું કરશો તમે? ગાડી પ્રાઇવેટ સાધનમાં જો.
ડ્રાઈવર.